સાપુતારાને અડીને આવેલા મહારાષ્ટ્ર સરહદ પર અસંખ્ય ટ્રકો, પ્રવાસી કાર, ખાનગી બસોની લાંબી કતાર લાગી. આજે ચોથા દિવસે પણ ચક્કાજામ. સાપુતારા નાસિક માર્ગ પર અનિશ્ચિત ચક્કાજામ થતાં રસ્તા રોકો આંદોલન ચાલી રહ્યું છે. ચક્કાજામના કારણે સાપુતારા નાસિક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવતા જતા વાહનો ઠપ થઈ ગયા છે. કેટલાક પરિવારો પોતાના બાળકો અને સરસામાન લઈ પગપાળા જતા જોવા મળ્યા હતા. વઘઈથી સાપુતારાને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઠેર ઠેર લાંબી માલવાહક વાહનોની કતાર જોવા મળી હતી. સાપુતારા બોર્ડર પર અસંખ્ય ટ્રકો રસ્તામાં ટ્રાફિક જામમાં ફસાતા ફ્રૂટ, શાકભાજી બગડી ગયા હતા, જેના કારણે ખેડૂત સહિત વેપારીઓને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આદિવાસી સંગઠનોની પૈસા કાયદાની અમલવારી માટે મક્કમ રહેતા ચોથા દિવસે પણ સાપુતારા નાસિકનો વાહન વ્યવહાર બંધ રહ્યો છે. મહારાષ્ટ્ર સરકાર જ્યાં સુધી માંગણી ન સ્વીકારે ત્યાં સુધી લડત ચાલુ રાખવી, આગામી દિવસોમાં સમગ્ર મહારાષ્ટ્રમાં આંદોલન કરવાની આંદોલનકારીઓએ ચીમકી ઉચ્ચારી હતી.
माझे नाव रमेश थोरात, सुरगाणा तालुका नगरसेवक।
किस वजह से चक्का जाम लगा हुआ है?
हमारे महाराष्ट्र में जो हमारे आदिवासी ट्राइबल 13 जिले हैं, उनको पैसा भर्ती के लिए जो हमारे युवक बेरोजगार, उनके लिए जो अभी उनकी नियुक्ति हुई है, लेकिन उनको आदेश नहीं दिया। किसी ने सादा पिटीशन डाल दिया कोर्ट में और शासन ने उसको रोक लगा दी, इसलिए कि अभी वो खुला होना चाहिए, वो सब बेरोजगार युवक को आदेश मिलना चाहिए। 17 वर्ग पैसा भर्ती उनके लिए ज़रूरी है और हमारे समाज के लिए वही एक आधार है, वही महाराष्ट्र शासन ने बंद कर दिया है। इसके लिए ये पूरे महाराष्ट्र में चक्का जाम चालू हुआ है। आज यहाँ हुआ है, पूरे महाराष्ट्र में कल से चालू होगा। इसलिए हमारा सब ट्राइबल आदिवासी युवक और सब लोगों ने यहाँ चक्का जाम किया है।
ગઈ 20 તારીખથી મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તારોમાં, જે ખાસ કરીને ગુજરાતની બોર્ડર ઉપર જે છે, એમાં પેસા એક્ટ હેઠળ એ લોકોએ ટ્રાફિક ચક્કા જામનો કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એ હિસાબે એ લોકો 20 તારીખથી લગભગ તમામ રસ્તાઓ જે છે ગુજરાત તરફ આવતા બોર્ડર પરના, એ તમામ રસ્તાઓ એ લોકો બ્લોક કર્યા છે. ચાલુ છે. હજુ સુધી એ લોકોએ એ રસ્તા રોકો આંદોલન પૂર્ણ નથી કર્યું.
જે તે વખતે મહારાષ્ટ્રની સરકાર અને મહારાષ્ટ્રના પોલીસ સ્ટેશનના નજીકના જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે, એમણે ગુજરાત પોલીસને, એટલે કે ખાસ કરીને જે બોર્ડર વિસ્તારના જિલ્લાઓ છે, એમને જાણ કરી હતી અને એ હિસાબે અમે લોકોએ પણ અહીંના નજીકના ડિસ્ટ્રિક્ટ્સમાં પણ અમે લોકોએ જાણ કરી હતી કે ભાઈ, અત્યારે આ રસ્તાઓ બંધ છે. ખાસ કરીને જે સાપુતારાની આગળનો રસ્તો છે, જે સુરગાણા પાસે, સુરગાણા તાલુકામાં પડે છે, એ રસ્તો બંધ છે. એ રસ્તેથી નાસિક જવાતું નથી. ત્યાર પછી ધરમપુર કપરાડા પેઠ થઈને જે જવાનો રસ્તો છે, એ રસ્તો પણ બ્લોક કર્યો છે. આજે એવા સમાચાર કે વચ્ચેના જે ગલીના નાના રસ્તાઓ છે એ પણ એ લોકો બ્લોક કરવા માંગી રહ્યા છે. મહારાષ્ટ્રનું શાસન ત્યાં એમની સાથે નેગોશિએટ કરવા માટેની ચર્ચાઓ ચાલી રહી છે, પણ જ્યાં સુધી એ લોકોનો પ્રશ્નનો અંત નહીં આવે ત્યાં સુધી એ લોકો ત્યાં રસ્તા રોકો આંદોલન કરવાના છે. એટલે હજુ બી આ માધ્યમથી હું લોકોને અપીલ કરું છું કે નાસિક કે શિરડી જવાના જે પ્રવાસીઓ હોય કે પછી કોઈ કામસર જવાના હોય, એ લોકો અત્યારે આ રસ્તાનો ઉપયોગ કરવાનું ટાળે અને જ્યારે રસ્તો ખુલ્લો થશે ત્યારે અમે લોકો એને જાણ કરવામાં આવશે.